હેલો મિત્રો, તો હું છું Bhikhu bhadarka ગાંડી gir ને સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે આપણી વાડીએ, તો તમને આપણી વાડીનો નજારો પણ બતાડી દઉં. આપણે અહીંયા પાણી ચાલુ કર્યું છે, તો તમને નજારો બતાડી દઉં. તો જો મિત્રો, આ છે આપણી વાડી, ગાંડી ગીરમાં આવેલ છે. આપણે પાણી પણ ચાલુ છે આપણી વાડીએ. જો આ આપણે પાણા તમને દેખાય ને, એની ઓલી બાજુ છે ને નદી છે, તો તમને આગળ બતાડું. અહીંયા છે ને મગર છે, તો મગર એ તમને આગળ બતાડું. તો જો આ આપણે પાણી ચાલુ છે. તો અહીંયા આપણે પાણી ચાલુ છે આપણી વાડીએ. તો આ છે ને મોટર હાલે. તો હવે તમને છે ને હું નદી બતાડું, નદીનો નજારો. ને એમાં છે ને આપણે મગર બેઠી ત્યાં નદીમાં અંદર, નદીને કાંઠે. તો મગર પણ તમને બતાડું. તો જો હવે આપણે અહીંથી ચડવાનું છે ઊંચું, તમને નદીનો નજારો બતાવું. આ છે અમારી ગીર હો, ગીરનો નજારો. તો મિત્રો, આ છે નદી. જો આમ નામ જાય છે, આમ પાણી જાય. આગળ છે ને આ ઝાડ છે ને એની ઓલી પા મગર છે. તો તમને વાં આગળ જઈ ને ઓલી બાજુથી દેખાશે. તો તમને આગળ જઈને આગળ બતાવું. તો મિત્રો, આપણે આગળ જઈએ. આ બાજુ છે, આમાં ઝાડ છે એટલે આમાં થોડીક હાલવાની માથાકૂટ હોય. તો મિત્રો, આ છે નદી ને આપણે મગર છે. જો આગળ આપણે જવાનું છે એમાં આગળ, ત્યાંથી તમને બતાડું. જો ને અહીંયા છે મગર, આગળ તમને બતાવું. બહુ આપણે બોલીએ ને તો પછી પાછી ભાગી જાય, એટલે આપણે અવાજ થવા દેવાનો નથી ને સાને મુને જવાનું છે. આ નદી છે.
મિત્રો, આ હતી મગર. તો આપણે છે ને અહીંયા આપણી વાડી છે ને જંગલ ને નદીને કાંઠે છે, તો અહીંયા આવા જનાવર છે ને જોવા મળ્યા જ કરે. તો અટાણે તો એ ઓલે કાંઠે વહી ગઈ. આપણે પાછા હમણાં આવતા રહ્યા, અહીંયા બોલાય એમ હતું નહીં, નકર પાછી ભાગી જાત. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Bhikhu bhadarka gir તેને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. તો અહીંનો તો તમને અહીંયા આપણે ઊભા હતા, જો ને અહીં ઊભીને આપણે શૂટિંગ ઉતાર્યું હતું. પાછું તમને બતાડી દઉં એ જગ્યા. અટાણે તો મગર વહી ગઈ. જો ને અહીંયા ઊભીને આપણે ઉતાર્યું હતું. જો અહીંથી જો ને વાહ મગર બેઠી હતી. જો અહીંયા, જો આ જોઈ લો નજારો. જો અહીંયા બેઠી હતી મગર આ જગ્યા ઉપર. તો મિત્રો, ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ અને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, જય માતાજી.